ગુજરાતમાં ભાદરવો ભરપૂર. ભાદરવામાં ભડાકા સાથે ગુજરાતની અંદર બે મોટા વરસાદી રાઉન્ડો કે જેમાં બહબહાટી સાથે અમુક વિસ્તારોમાં તો ખાન ખરાબી સર્જાશે, જેને લઈ ગુજરાતના અમુક ભાગોમાં લીલો દુષ્કાળ તો અમુક વિસ્તારોની અંદર મિત્રો અતિવૃષ્ટિના એંધાણ. જાણી લો કે કયા હવામાન નિષ્ણાંતે આ નક્ષત્રના આધારે જાહેર કરી છે વરસાદની આગાહી. તો બીજી તરફ થઈ જાઓ ગુજરાતવાસીઓ તૈયાર, આજે થઈ છે 1 સપ્ટેમ્બર અને રવિવાર રજાનો દિવસ. જો મિત્રો આજે તમે ઘરની બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો આ વિડીયોને સાંજ પડે પહેલાં અંત સુધી જાણી લેજો, કારણ કે અત્યારે તમે જોઈ શકો બંગાળના ઉપસાગરમાં સક્રિય બનેલું ડિપ્રેશન અત્યારે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ લાવી રહ્યું છે. જોકે રાત્રિથી જ આ વરસાદી વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાતના દક્ષિણી ગુજરાત લાગુના પૂર્વ અને પૂર્વ ગુજરાત લાગુના પંથકો ઉપર આવી ચૂક્યા છે અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો આપણે જાણીશું કે આજે ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર એલર્ટના આપી દેવામાં આવ્યા છે આગામી દિવસોના મેપ. તો બીજી તરફ મિત્રો હજુ ચોમાસું પતવાના મૂડમાં નથી. આવી વરસાદની આગાહી અંબાલાલ પટેલે જાહેર કરી છે અને અંબાલાલ પટેલે તો નવરાત્રિને લઈ તો બીજી તરફ મિત્રો આવનારા નક્ષત્રો જેમાં હાથીઓ નક્ષત્ર, પૂર્વ ફાલ્ગુની બાદ ઉત્તર ફાલ્ગુની, ચિત્રા અને સ્વાતિ નક્ષત્રને લઈને પણ જાણીશું, કારણ કે નવરાત્રિમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી તો દિવાળીને લઈ તો ચોમાસામાં કમોસમી માવઠાને લઈને પણ આગાહી કરવામાં આવી. એટલું જ નહીં મિત્રો, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની અંદર તો ચક્રવાતોની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ તમામ આપણે જાણીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને મિત્રો ખાસ અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને એક પછી એક મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો જે ગુજરાત રાજ્યની અંદર ડીપ ડિપ્રેશનના ફોર્મમાં વરસાદી ભારેથી અતિ ભારેનો રાઉન્ડ ચાલી રહ્યો હતો, આ રાઉન્ડ મિત્રો ગઈકાલે પૂર્ણ થઈ ગયો ને આ આસના નામનું વાવાઝોડું તમે જોઈ શકો કે દરિયાના કચ્છના કાંઠે રચાયું હતું, જે અત્યારે ઓમાનના દરિયામાં પહોંચી ગયું છે. આસના નામના વાવાઝોડાની દિશાને લઈ અત્યારે મોટો બદલાવ આવી રહ્યો છે. જાણીએ પહેલાં તમે જોઈ શકો તો બંગાળના ઉપસાગરમાં આ આસના નામના વાવાઝોડાના સર્ક્યુલેશન કરતાં પણ મોટી એક ભયંકર ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે.
અને હવે પછીની કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે સાંજ અથવા તો રાત્રિના સમયગાળા આજુબાજુ જાણી લો કે ગુજરાતના કયા ભાગોની અંદર શરૂ થશે વરસાદ. આ વરસાદનો રાઉન્ડ મિત્રો 5 સપ્ટેમ્બર સુધી તો ચાલે તેવી પૂરી શક્યતા છે. તો આપણે જાણીએ તો ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોમાં આજે હવામાન વરસાદને લઈ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. ભારતીય મોસમ વિભાગ તરફથી જે ભારતના તમામ રાજ્યનો ગુજરાત સહિત વરસાદના એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે તમે જોઈ શકો અત્યારે આ સિસ્ટમ હૈદરાબાદ, આંધ્રપ્રદેશ, ઓડિશા લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે અને જેની અસરના કારણે આજે હૈદરાબાદ અને તેલંગાણા લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાનું આઈએમડી તરફથી રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ આજે ગુજરાતની અંદર પણ મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી ભારે વરસાદનું યલો સિગ્નલ જાહેર કરવામાં આવ્યું. આ સાથે જ મધ્યપ્રદેશના વિસ્તારોમાં ઓરેન્જ, કર્ણાટક, આંધ્રપ્રદેશના સહિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો 2 સપ્ટેમ્બરના દિવસે આ વરસાદી સિસ્ટમ ગુજરાતની ઘણી બધી નજદીક આવી જશે અને આ વરસાદી રાઉન્ડનો સાચો ખેલ બીજી તારીખે શરૂ થાય ને જેમાં તમે જોઈ શકો તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદને લઈ આઈએમડી તરફથી મિત્રો અતિ ભારે વરસાદને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતના કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આવતીકાલે યલો એલર્ટની ચેતવણી આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો 3 તારીખે પણ તમે જોઈ શકો ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ જેમાં અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, નવસારીથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. 4 સપ્ટેમ્બરના દિવસે પણ વરસાદની ગતિવિધિમાં વધારો થાય ને જેમાં તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ઓરેન્જ અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર યલો એલર્ટ રહેશે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર 5 સપ્ટેમ્બર સુધી વરસાદી રાઉન્ડ બંગાળની ખાડીનો ચાલશે, જેમાં તમે 5મી તારીખનો પણ મેપ જોઈ શકો, જેમાં ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદનું મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ સાથે મિત્રો વાવાઝોડાની અપડેટ આપને બતાવી દઈએ તો અત્યારે આ વાવાઝોડું ઓમાનના દરિયા સુધી લંબાઈ ચૂક્યું છે.
ગુજરાતના કચ્છના દરિયાકાંઠે આ વાવાઝોડું બન્યા બાદ પશ્ચિમની દિશા તરફ ખૂબ જ ઝડપથી આગળ વધ્યું છે. અત્યારે આ વાવાઝોડું આ ભાગો ઉપર આવી પહોંચ્યું છે અને આવનારી કલાકોની અંદર એમની દિશાને લઈ મોટો બદલાવ થયો ને જેમાં આ વાવાઝોડું મિત્રો ઓમાન દેશ ઉપર ત્રાટકવાની આગાહી હતી, પરંતુ હવે પછી આવનારી 15 કલાકની અંદર આ વાવાઝોડું ધીમે ધીમે નબળું પડવાની શરૂઆત થઈ જશે. વાવાઝોડાની કેટેગરી મિત્રો માંથી ડીપ ડિપ્રેશનમાંથી ને ડિપ્રેશન સુધી, તો બીજી તરફ વેલ માર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રની અંદર જ આ વાવાઝોડું નબળું પડી અને વેર વિખેર થઈ જશે. આપણે જણાવી દઈએ તો ગુજરાત રાજ્યથી ખૂબ જ દૂર આ વાવાઝોડું ચાલ્યું ગયું છે. હવે પછી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ એમની અસર ઓછી થઈ ગઈ છે. આ વાવાઝોડાની અંદર મિત્રો હજુ પણ 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો અરબી સમુદ્રની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને હવે પછીની કલાકોમાં આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર આવનારી 36 કલાકની અંદર વેર વિખેર થાય તેવી શક્યતા જોવા મળી રહી. અને તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું કઈ રીતે આગામી કલાકોમાં આગળ વધી રહ્યું છે. ધીમે ધીમે આગળ વધીને દક્ષિણી દિશા તરફ કર્વ લઈ અને ઓમાનના દરિયાની અંદર નબળું પડતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે એ જ દરિયાની અંદર એ વિલુપ્ત થઈ જશે. તો બીજી તરફ મિત્રો આપણે હવે એ જાણીએ તો બંગાળના ઉપસાગરવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે આંધ્રપ્રદેશ અને ઓડિશાના કાંઠાના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે વિશાખાપટ્ટનમ આજુબાજુના પંથકોમાં જોવા મળી રહ્યું છે ને જે આજે આ સિસ્ટમ તમે જોઈ શકો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ધીમે ધીમે ભારતના જમીની વિસ્તારો ઉપર આવતી જોવા મળી રહી છે. ભારતના જમીની વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવ્યા બાદ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને જેને જોતા તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના વાદળો અત્યારથી જ આવી ચૂક્યા છે અને આજે ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન ઘણા વધી શકે છે. તો બીજી તરફ ભારતના મધ્યપ્રદેશ, આ સાથે જ તેલંગાણાથી લઈ ઓડિશાથી લઈ આંધ્રપ્રદેશ, હૈદરાબાદ સુધીના પંથકોની અંદર આજે ભારે વરસાદો જોવા મળે અને જેને જોતા મધ્યપ્રદેશના આપણા પાડોશી રાજ્યની અંદર પણ ભારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય. તો બીજી તરફ મિત્રો બીજી તારીખના દિવસે આ વરસાદી રાઉન્ડ કે જેમાં ભારે વરસાદની શક્યતા આવતીકાલે ગુજરાતમાં શરૂ થશે. હવામાન વિભાગ તરફથી ગુજરાતના પૂર્વ ગુજરાતના 3 જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આજે પૂર્વ ગુજરાતથી લઈ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાંથી આ વરસાદી રાઉન્ડની શરૂઆત થશે. હળવા મધ્યમ વરસાદ સાથે તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને એલર્ટ પણ આપી દેવામાં આવ્યા. તો બીજી સપ્ટેમ્બરના દિવસનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં આ વરસાદી રાઉન્ડનો સાચો ખેલ શરૂ થશે.
અને મિત્રો, બીજી તારીખના દિવસે ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની શરૂઆત થઈ જશે. જેમાં તમે જોઈ શકો દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં તમામ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી, જેમાં ભરૂચ અને નર્મદા બે જિલ્લાની અંદર તો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડ આટલા પંથકોની અંદર મિત્રો બીજી તારીખના દિવસે યલો એલર્ટની ચેતવણી રહેશે. તો આ સાથે જ મિત્રો ત્રીજી સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં બંગાળની ખાડીવાળું લો પ્રેશર ગુજરાતની ખૂબ જ નજદીક આવી જશે અને 3 તારીખે ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે પણ વરસાદ ખાબકશે. જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓ, જેમાં રાજકોટ સુધી, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, તો મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદાથી દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, તાપીના વિસ્તારોમાં ભારે વરસાદના યલો એલર્ટ. તો બીજી તરફ મિત્રો ભરૂચ અને વડોદરાની અંદર 3 તારીખના દિવસે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો ચોથી સપ્ટેમ્બરના દિવસના મેપની અંદર પણ સૌરાષ્ટ્રના એ જ તમામ વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ. તો બીજી તરફ આણંદ અને ભરૂચની અંદર અત્યંત જેમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો 5 સપ્ટેમ્બરના દિવસે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલા મેપની અંદર કચ્છની અંદર અને ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની ચેતવણી રહેશે. આજથી શરૂ થનારા વરસાદી રાઉન્ડની અંદર આજે મિત્રો આપણે જિલ્લા વાઇઝ જોઈએ તો આજે પૂર્વ ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાંથી વરસાદની ગતિવિધિમાં તમે જોઈ શકો નર્મદા જિલ્લો હોય, વડોદરા, સાથે જ દાહોદ, પંચમહાલ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર અને અરવલ્લી સુધીના ઉત્તરી ગુજરાતના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી લાગુના વિસ્તારોમાંથી વરસાદની શરૂઆત થશે, જેમાં હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ જાય. પરંતુ બીજી સપ્ટેમ્બરના દિવસે આ બંગાળની ખાડીની સિસ્ટમ નજીક આવીને જેમાં વરસાદી રાઉન્ડની શરૂઆત સાચી બીજી તારીખના બપોરના સમયગાળા બાદ થાય ત્યારે જોવા મળે. જેમાં તમે જોઈ શકો મધ્ય ગુજરાત લાગુના વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે નર્મદા, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરથી લઈ સાબરકાંઠાથી પાલનપુર, મહેસાણા, મહીસાગર, અરવલ્લીથી ગોધરા, છોટાઉદેપુર સુધીના પંથકોની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પણ શરૂ થઈ જાય. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને ખાસ મિત્રો આ વરસાદી રાઉન્ડના મુખ્ય દિવસો 3, 4 અને 5 તારીખ સુધી રહી શકે. જેમાં 3 તારીખે તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના નવસારીથી લઈ વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ, તો બીજી તરફ અન્ય પૂર્વ ગુજરાત લાગુના અમદાવાદથી લઈ ઉત્તર ગુજરાતના મહેસાણાથી અન્ય વિસ્તારોની અંદર ભારે વરસાદો ખાબકી શકે. તો બીજી તરફ ચોથી તારીખનો પણ તમે અહીં જોઈ શકો છો મેપ, જેની અંદર મિત્રો બોટાદ, આ સાથે આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ લાગુના નર્મદા સુધીના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ વરસાદી રાઉન્ડની સૌથી વધારે ગતિવિધિ તમે જોઈ શકો છો કે જેમાં બોટાદ, સુરેન્દ્રનગર સાથે જ મોરબી, રાજકોટથી લઈ ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ કચ્છના અખાત આજુબાજુના વિસ્તારોથી ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો 5 તારીખના દિવસે તમે જોઈ શકો છો કે કેટલાક વિસ્તારોની અંદર 6 તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ મિત્રો વરસાદના રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સારા વરસાદો ખાબકે અને કચ્છની અંદર પણ કચ્છના ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદોની શક્યતા મિત્રો આ વરસાદી રાઉન્ડમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આપણે આગાહી અત્યારની લેટેસ્ટ જાણી લઈએ. અંબાલાલ પટેલે મિત્રો વરસાદને લઈ ફરી ગુજરાત રાજ્યની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાને લઈ 6 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યની અંદર ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે લાંબા ગાળાની આગાહી આપતા પણ જણાવ્યું છે કે રાજ્યની અંદર આવનારી નવરાત્રિ દરમિયાન પણ હળવાથી ભારે વરસાદની સંભાવના રહેશે. 10 ઓક્ટોબર આજુબાજુ ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થશે ને ચિત્રા નક્ષત્રની અંદર પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં સારા વરસાદો નોંધાતા હોય છે, જેને લઈ નવરાત્રિની સાથે સાથે મિત્રો શિયાળામાં પણ કમોસમી માવઠા વર્ષે થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે આ સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર પેસિફિક મહાસાગરમાં લા નીનોની અસર શરૂ થઈ જાય અને જેને લઈ ચોમાસાની વિદાય વખતે પવનો ઉલટાઈ જતા હોય છે ને જેના કારણે દેશ ઉપર લા નીનોની અસર કેટલી થશે એ જોવાનું રહેશે. આમ છતાં ઓક્ટોબર મહિનાની અંદર ચક્રવાતો ઊભા થવાની સાથે શિયાળામાં આ વર્ષે માવઠા થવાની શક્યતાઓ પણ વધશે. તો બીજી તરફ એમણે મિત્રો અત્યારે ચાલી રહેલા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મચ્છરોનું જોર વધવાને લઈને પણ આગાહી કરી છે અને આવનારા દિવસોમાં લોકોને આરોગ્યનું ધ્યાન રાખવા માટેની સાવચેતીના પગલે સલાહ પણ આપવામાં આવી છે. આ ચોમાસાના પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયાનો આજે મિત્રો બીજો દિવસ થયો છે. શરૂઆતના 3 દિવસની અંદર આ નક્ષત્રમાં જે વરસાદ ખાબકતો હોય છે એવી માન્યતા છે કે જે સારો ખેડૂતોના પાકો માટે ગણવામાં નથી આવતો.
અને મિત્રો, આજે તો આવતીકાલે હજુ ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધી શકે છે ને જેને જોતા ખેડૂતોના પાકોની અંદર જીવાતો આવવાની પણ સંભાવના રહે. આ સાથે જ મિત્રો, આપને જણાવી દઈએ તો બીજા એક હવામાન નિષ્ણાંત કે જે રાજકોટ મોરબીના ટંકારાના જાણીતા એવા કિશોર ભાડજા તરફથી આ ભાદરવા મહિનાની અંદર ભરપૂર વરસાદને લઈને તેમણે આગાહી કરી છે. તેમણે મિત્રો કહ્યું છે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ ઘોડાપુર અને ભારે વરસાદની સાથે સૂર્યનો નક્ષત્રમાં પ્રવેશ થઈ ચૂક્યો છે. અને મિત્રો, 13 સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર ચાલશે ને જેમાં 13 તારીખથી લઈને ઉત્તરીય ફાલ્ગુની નક્ષત્રનો પણ પ્રારંભ થઈ જશે. જેમાં ખાસ કરીને 6 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને લઈ એક અઠવાડિયા સુધી તેમણે મેઘમંડાણને લઈ આગાહી કરી છે. જેમાં લીલા દુષ્કાળની પણ ભીતિ જોવા મળી રહી છે અને સાથે તેમણે કહ્યું કે ઉત્તરીય ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ પણ આ વર્ષે હાથીના નક્ષત્ર સાથે થઈ રહ્યો છે, તો તેમાં પણ ભારે વરસાદના યોગો જોવા મળી રહ્યા છે. સાથે જ તેમણે જણાવ્યું મિત્રો કે ખાસ કરીને હાથી નક્ષત્ર 26મી સપ્ટેમ્બર આજુબાજુ મોરના વાહન સાથે બેસશે ને આ હાથિયા નક્ષત્રની અંદર પણ મેઘગર્જના સાથેનો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમાં તેમણે ઉત્તર ફાલ્ગુનીના અંતના અને હાથિયા નક્ષત્રના શરૂઆતના દિવસોમાં ફરી બીજો એક વરસાદી રાઉન્ડ આવશે. આમ મિત્રો, બે વરસાદી રાઉન્ડ ભાદરવા મહિનાની અંદર જોવા મળે ને ભડાકા સાથે આ વરસાદો ખાબકે તેવી શક્યતાને આ નૈઋત્યના ચોમાસાની વિદાય હાથી નક્ષત્રના ગાજવાની સાથે થશે. આ સાથે જ મિત્રો, માવઠાની આગાહી પણ તેમણે આગામી દિવસોમાં કરી છે. આપણે આગળના દિવસોમાં આપણે તમને જણાવશું. પરંતુ ખાસ મિત્રો, હવે પછીના નક્ષત્રો જેમાં ઉત્તર ફાલ્ગુની, હાથિયા નક્ષત્ર, ચિત્રા અને સ્વાતિ નક્ષત્ર સુધી વરસાદની આગાહી આગામી દિવસોમાં જોવા મળી રહી છે. નવી કોઈ અપડેટ હશે તો મિત્રો, આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.